કેશોદમાં સરકારી એલકે હાઈસ્કૂલ તથા ઇન્દિરાનગર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના તથા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હાર તોરણા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. નાના ભૂલકાઓ પહેલી વખત પોતાના ડગલા શાળા પરિસરમાં પાડી રહ્યા છે અને વિદ્યાદેવી માતા સરસ્વતીની આરાધના રૂપે શિક્ષણ ગ્રહણ કરવા અગ્રેસર થઈ રહ્યા છે. ભૂલકાઓ પ્રથમ દિવસે શાળામાં હસતા ચહેરે પ્રવેશ કરે તેના માટે વાલીઓએ તો તૈયારી કરી, પરંતુ સરકાર દ્વારા પણ બાળકોને ગમે તે રીતનો માહોલ ઊભો કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. બાળકો પણ હોશે હોશે શાળાએ પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પૂર્વ ધારાસભ્ય વંદનાબેન પ્રવીણભાઈ ભાલાળા તથા રાજકીય આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે સરકારી શાળામાં વધારે બાળકો પ્રવેશ કરે અને સરકારી શાળામાં વધારેમાં વધારે સુવિધા મળે અને બાળકોને વધારે શિક્ષણ મળે તેમ જણાવ્યું હતું.
કેશોદમાં ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના આજ પ્રવેશ ઉત્સવની અંદર અમારા ધારાસભ્ય, મારી ટીમ, જિલ્લાના શિક્ષણ અધિકારીઓ સાથે જ્યારે પૂરા ગુજરાતની અંદર શાળા પ્રવેશોત્સવ થઈ રહ્યો છે, ત્યારે આજે ઇન્દિરાનગરની આ શાળાની અંદર પ્રવેશ ઉત્સવ ખૂબ સરસ રીતે વાલીઓ, શિક્ષકો સાથે ઉજવવામાં આવ્યો હતો. આજે બે હજાર એકથી આજ સુધીની યાત્રામાં વીસ ટકા ડ્રોપ રેશિયો હતો. બાળક સો બાળકો પ્રવેશ લે, જન્મે અને સોએ સો બાળકો પ્રવેશ લે, ત્યારે વીસ વીસ ટકાના રેશિયાને ઘટાડી આજે ઇક્વલ થયું છે. સો બાળકો જન્મે છે, સોએ સો બાળકો શાળામાં પ્રવેશ લે છે. આ એક નરેન્દ્રભાઈએ આપેલી એ શિક્ષણ માટેની અમૂલ્ય ભેટ છે. પ્રવેશ ઉત્સવ એ એક જ્ઞાનનું પૂજન છે. જ્યારે બાળક શાળામાં દાખલ થાય છે ત્યારે વાલીઓ સાથે અને એક ઉત્સાહભેર, કારણ કે બાળક પોતાના જીવનની શીખવા માટેની, જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની પહેલી ડગલી છે. ત્યારે પૂરા ગુજરાતની અંદર અમારા તમામ ઓફિસર છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસથી તાલુકા લેવલ સુધીના તમામ તાલુકા સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, ધારાસભ્ય, મંત્રીશ્રીઓ અને અધિકારીઓ જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ કરી રહ્યા છે, ત્યારે મને ગર્વ છે કે સો ઉપરના સંખ્યાના બાળકોની જે શાળાઓમાં સંખ્યા છે, જે બાળ શાળાઓમાં ત્રણસોની સંખ્યા છે, જે શાળાઓમાં પાંચસોની સંખ્યા છે, આ મોટી બાળકોની સંખ્યાઓ છે, ત્યાં સંપૂર્ણપણે infrastructure development, smart class, computer અને શિક્ષકો સાથેની આ શાળાઓ ખૂબ સારું શિક્ષણ આપી રહી છે, ત્યારે ગુજરાતનું ગૌરવ બન્યું છે.
Anirudhsinh Babariya, R N news, Keshod.